ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના જીએચસીએલ કંપની નજીકના સમુદ્ર કિનારેથી અફઘાન પ્રોડક્ટનું 1150 ગ્રામનું ચરસનું પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડાના જીએચસીએલ કંપની નજીકના દરિયાઈ કિનારેથી અફઘાન પ્રોડક્ટનું 57.50 લાખની કિંમતનું 1150 ગ્રામ બિનવારસી ચરસ મળી આવ્યું હતું. ઘટનાને પગલે ગીર સોમનાથ એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પોલીસે આ વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. અગાઉ પણ ગીર સોમનાથના વેરાવળ, દામળેજ અને વડોદરા ઝાલા સહિતના દરિયાઈ કિનારા વિસ્તારમાંથી ચરસના પેકેટ મળી આવ્યા હતા. સૌરાષ્ટ્ર કચ્છનો દરિયાઈ કિનારો નશીલા પદાર્થોની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાતો હોવાની આશંકા છે. પ્રાથમિક તપાસમાં એવું પણ અનુમાન છે કે આ પેકેટ સમુદ્રમાંથી તણાઈને દરિયા કિનારે આવ્યું હોઈ શકે છે. ગીર સોમનાથ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ સઘન તપાસ કરી રહ્યા છે.